ઉમરાળા તાલુકાનાં પરવાળા ગામે વિદ્યાર્થીઓ દ્વારા મતદાન જાગૃતિ અંગેની શરૂઆત કરવામાં આવી.
રાજા અકબર પધારી રહ્યા છે.
પ્રણામ પ્રધાન. હું છું અકબર રાજા. લોકશાહી એ આપણો મતદાન એ આપણો લોકશાહીનો રાજા છે. તમે તમારા રાજાને ચૂંટવો તો જ તમારો નિર્ણય થશે. શું કેવું બિરબલ તમારું?
મતદાનથી જ લોકોનો વિકાસ થાય છે. જો મતદાન કરીશું તો આપણા હક માટે આપને બધું જ મળી રહેશે અને આપણે સારા નેતાને ચૂંટી શકશું અને આપણે ગમતા નેતા પણ આપણી સાથે હશે તો આપણે ભાવ ઓછો કરવાની માંગ કરીશું અને ભાવ દિને દિન બધામાં જ વધતો જાય છે. તેનાથી આપણે ખૂબ જ ઓલું થાય છે, જેનાથી આપણે આપણા મતદાનને ચૂંટાઈશું અને તેને આપણા ભાવ ઓછી કરવાની વિનંતી કરીશું અને આવી રીતે આપણો મતદાનનો વિકાસ માંગીશું એની પાસેથી.
મતદાન લોકશાહીનો પ્રાણ છે. જો આપણે મતદાન કરશું તો આપણે દેશનો વિકાસ થશે.
મતદાન જાગે અધિકાર માંગે, મતદાન કરશું તો આપણા લોકશાહીનો અધિકાર.
જો તમે મતદાન આપશો તો તમને બધા હકો મળશે અને દિને દિન ભાવ વધતા તમને ઘટવા માટે મદદ થશે અને સારા એવા નેતાને ચૂંટશે.
સાચી વાત કીધી રંગલા તે. તો બધા જ દેશવાસીઓ આપણે મતદાન કરીને આપણા સારા નેતાને ચૂંટવો.
પૂછો આ દાદાને.
પૂછો આ દાદાને,
તો તમે
દાદા એમ કરાવો,
પૂછો આ દાદાને, શું કેવું દાદા તમારું મત વિશે?
મતદાન કરવું જોઈએ દાદા?
હા હા, મતદાન તો કરવું જ જોઈએ ને.
હા, બધાએ.
મતદાન આપણો જન્મસિદ્ધ અધિકાર છે.
લ્યો ભાઈ, મતદાન કરવું જોઈએ
હા, મતદાન આપણો જન્મસિદ્ધ અધિકાર છે.
દાદા. હા,
મતદાન આપણો અધિકાર છે, મતદાન તો કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ. દાદા, તમારું શું કેવું છે મતદાન વિશે?
મતદાન તો કરવું જ પડે, આપણો બધાનો અધિકાર છે મતદાન છૂટો લાવવાનો.
વાહ વાહ. હલો, તો ગીત ગા.
મતદાન કરો, મતદાન કરો, આ દેશના વાસી તમે મતદાન કરો. મતદાન કરો, મતદાન કરો, આ દેશના વાસી તમે મતદાન કરો.